Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠા જિલ્લામાં નબળું વહીવટીતંત્ર અને નબળા નેતાઓને કારણે લીલા વૃક્ષોનું ઠેર ઠેર નીકળી રહ્યું છે નિકંદન. પર્યાવરણ બચાવવાની વાતો વહિવટીતંત્રના અધિકારીઓના કાગળ પર જોવા મળી રહી છે. ભાભર તાલુકાના ગોસણ ગામે આવેલ સો મિલોમાં લીલો લાકડાનો ચાલતો કાળો કારોબાર. રાજ્ય સરકાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ થકી વર્ષ દહાડે લાખો રૂપિયાનો ખર્ચના એંધાણ કરી વૃક્ષારોપણ કરવામાં આવે છે ને પર્યાવરણ બચાવ, દેશ બચાવો, વૃક્ષ વાવો, વરસાદ લાવોનું સૂત્ર સાથે તમામ લોકોને એક વૃક્ષ વાવવા માટે અપીલ કરવામાં આવે છે. વૃક્ષો વાવ્યા બાદ જેના ઉછેરમાં વર્ષો વીતી જતા હોય છે, પરંતુ જ મોટા વૃક્ષો ખેડૂતોના ખેતરો કે અન્ય જગ્યાએ ઊભા હોય છે તે વૃક્ષોનું સો મિલના માલિકો નિકંદન કાઢી વર્ષે દહાડે લાખો કરોડોની કાળી કમાણી કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો ભાભર તાલુકાના ગોસણ ગામે આવેલ સો મિલોની અહીં ભાભર રાધનપુર હાઈવે ગોસણ વરસડા રોડ પર પેટ્રોલ પંપની બાજુમાં બે સો મિલો આવેલ છે, જેમાં લીલા લાકડાનો કાળો કારોબાર રાત દિવસ ધમધમી રહ્યો છે, જેના કારણે આજુબાજુના ખેડૂતો પણ તોબા પુકારી ઉઠ્યા છે. આમ તો ખેડૂતોને નડતર રૂપ કે કોઈ ઘરકામમાં પોતાના ખેતરમાં ઉભેલ વૃક્ષ કાપવું હોય તો ગ્રામ પંચાયત કે મામલતદારની મંજૂરી લેવી પડે છે ને લાંબી પ્રોસેજરમાંથી પસાર થવું પડે છે, પરંતુ આ સો મિલના માલિકો રોજે રોજ મોટા વૃક્ષો કાપી નિકંદન કઢાવી રહ્યા છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગની પણ સમસ્યા સર્જાઈ રહી છે. આ સો મિલોમાં તો રોજના પાંચથી દસ ટ્રેક્ટર લીલા લાકડા ભરાઈને જાહેર રસ્તા ઉપરથી બિન રોકટોક આવશે. સવાલ મોટો એ ઊભો થાય છે કે આ વૃક્ષો કાપવાની મંજૂરી આપે છે કોણ, કે પછી વગર મંજૂરીએ આ વૃક્ષોનું દુશ્મન દૈત્યો સો મિલ માલિકો વૃક્ષો કપાવી કાળી કમાણી કરી રહ્યા છે. સો મિલમાં લાકડાના હેરીફેરી કરવા માટે જે ટ્રેક્ટરો વાપરવામાં આવી રહ્યું છે તે ખેતીકામ માટે વાપરવાનું હોય છે, પરંતુ આ લોકો આવા વાહનોનો ઉપયોગ ઔદ્યોગિક વપરાશ તરીકે ઉપયોગ કરી રહ્યા છે, જે નંબર પ્લેટ વગરનું છે, તેમજ તેના વીમા પાર્સિંગ કે જરૂરી કાગળોના ઠેકાણા નથી. આ વાહનો પણ શંકાસ્પદ છે, તપાસ જરૂરી છે. સો મિલમાં બાળમજૂર સહિત પરપ્રાંતીય મજૂરો વર્ષોથી કામ કરી રહ્યા છે, જે બાબતે પોલીસને પરપ્રાંતીય મજૂરો વિશે જાણ કરવામાં આવેલ છે કે કેમ, તેમના આઈડી પ્રૂફ પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલ છે કે નહીં તે તપાસનો વિષય છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો ચોંકાવનારી વિગતો બહાર આવશે. જે સ્થળે સો મિલ ચાલશે તે જગ્યાએ એને થયેલ છે કે નહીં, તેમજ સો મિલમાં જે વીજ કનેક્શન લીધેલ છે તેના કરતાં વધુ હોર્સ પાવરનો વપરાશ કરી વીજ ચોરી થતી હોવાની પણ શંકા સેવાઈ રહી છે. સો મિલમાં લાકડાનું વેરાણ વેરાણ કરીને તેની સાઇઝ કાઢી તેમની બળતણની ગાડીઓ મોરબી, કંડલા, ગાંધીધામ સહિત રાજ્ય બહાર મોકલવામાં આવે છે, તે પણ તપાસનો વિષય છે. આ બાબતે લાગતા વળતા તંત્રો દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો આ સો મિલમાં મોટા પાયે થતી ગેરરીતિઓ પર્દાફાશ થશે. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.